નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી બોટ દુર્ઘટના મામલે સુરસાગર સ્થિત બોટિંગનો જે ઇજારો હતો તે રદ કરી દેવામાં આવ્યો છે. અગાઉ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું ત્યારે બેદરકારી દાખવવામાં આવી, ત્યારે તે મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા જે ઇજારો હતો, જે કોન્ટ્રાક્ટ હતો તે રદ કરી દેવામાં આવ્યો છે. Vadodara મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોન્ટ્રાક્ટ રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. 7 ઓક્ટોબર 2022ના રોજ હાઇડ્રો ડાઇવર્સ એન્ડ એન્જિનિયરને અપાયો હતો કોન્ટ્રાક્ટ. હરણી તળાવમાં દુર્ઘટના બાદ સુરસાગરમાં પણ ઇન્સ્પેક્શન હાથ ધરાયું. 27 જાન્યુઆરીએ કોન્ટ્રાક્ટરના કર્મીઓ દ્વારા બોટનું ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું. બોટમાં ચાર કર્મીઓ પૈકી એક કર્મીએ લાઈફ જેકેટ ન પહેરી બેદરકારી દાખવી હતી. કંપનીએ ફાયર એનઓસી અને બોટના ફિટનેસ સર્ટી માંગ્યા છતાં રજૂ ન કર્યા. બોટિંગ અચોક્કસ મુદ્દત માટે બંધના આદેશ છતાં પાલિકાની પરવાનગી વગર ઇન્સ્પેક્શન કરવા પહોંચી ગયા હતા કર્મીઓ. સમગ્ર અહેવાલ પ્રદર્શિત થતા આખરે હાઇડ્રો ડાઇવર્સ એન્ડ એનજીનો કોન્ટ્રાક્ટ રદ કરી દેવામાં આવ્યો છે.